છોટાઉદેપુર જિલ્લામાં 2 દિવસથી મેઘમહેર શરૂ થતા જિલ્લાની બીજી સૌથી મોટી હેરણ નદી બે કાંઠે થવા પામી છે, જેને લઈને હેરણ નદી પરનો રાજવાસણા આડબંધ ઓવરફ્લો થવા પામ્યો છે. તો છોટાઉદેપુર જિલ્લામાં દસેક દિવસના વિરામ બાદ 2 દિવસથી ફરીથી મેઘમહેર શરૂ થઈ છે અને છોટાઉદેપુર જિલ્લામાં છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે. ઉપરાંત ઉપરવાસના મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ પડતા જિલ્લામાંથી વહી રહેલી નદીઓમાં પૂર આવ્યા છે, જેમાં જિલ્લાની બીજી સૌથી મોટી હેરણ નદીમાં પૂર આવતા બે કાંઠે થઈ છે. હેરણ નદી બે કાંઠે થતા રાજવાસણા આડબંધ ઓવરફ્લો થયો છે. તો સિઝનમાં પાંચમી વખત હેરણ નદી બે કાંઠે થઈ છે, જેને લઈને રાજવાસણા ખાતેનો આડબંધ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને આ આહલાદક દ્રશ્યો જોવા માટે વહેલી સવારથી લોકો રાજવાસણ ખાતે ઉમટી પડ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.